હા, આ શિખર ભોણ મોમો બે શિખર શું યાદ છે? આ શિખર આવે છે ને તરત જ શિખર ભોણ મોમો બે શિખર હું ખરા વેતમાં ફરે છે ને, કશું કોઈ ખબર જ નહીં પડતી. આ શિખર એક મોડ મોડ સુંદરીની વાતો હોભળે છે અને ઓવાના શિખર ઘેર ટકા થાય છે કે નહીં? સુંદરી સુંદરી કરે, આ વળે સુંદરી ઓન ખાવા આલતી હોય ને એવું કરે છે. આ તો મને ઘેર આવે ને એટલે મને ખબર, મને ખેતરમાં તો જવું તો પડશે. અરે જાણે જ તારે સુંદરીનું નામ પડે તો તરત જ નાખે છે. બસ ઘેર તો ઓને ઊભું જ નહીં રહેવું ને કત્તી વારે જો ઓને સુંદરી જોડે ખાવા આલી દેતી હોય. મારે શું કરવું હવે? અને પેલા રાયમલભાઈ તો રહ્યા ને ઘેર ને ઘેર શિખર સોલામાં સોલામાં ડોશી પણ શિખર કરે છે. અને પેલી ઓને ડોશી એવી છે ને તે સોલામથી બહાર જ નહીં નીકળવા દેતી. આટલી બધી બીક લાગતી હતી ને તો રાયમલભાઈ કેવું છે, કોઈ જવાય જ નહીં. અને ઘેર તો પાછું ડોશી આગળ ઓને હેડતો જ નહીં,
હમો ફેરો મારી આવવા દે. ડુંગળીઓ કેવી નીકળી છે એ જોઈને હું નેદવા આવી છે કે નહીં આવી? અહીંયા મારું બેટો ડુંગળીઓ તો નેદવા આવી જઈશ. આપણે તો આનો જ ધંધો કરવાનો છે, આપણે બીજો ધંધો નહીં કરવાનો. એવી સુંટણીઓ બુંજાવાને આપણે રસ નહીં લેવાનો, કેમ કે આપણે તો મજૂરી જ કરવાની છે. અને અમારે ડુંગળીઓ કેટલી લેવાની ખબર છે? અમારે તો એક હજાર મણ ડુંગળીઓ ના લેવું તો મારું નામ ચૂમલો નહીં.
જાને જુઠ્ઠા.
ઓવા હા, ડુંગળીઓ મારી બેટી જબર નીકળી છે હો. ડુંગળીઓ તો હું લેવાનો જ. આ જોજે ડુંગળીઓ, મારી બેટી ડુંગળી. આ નેદોમાં તો શું છે, નેદી નાખું કે દવા છોટી નાખું? ના, દવા છોટવા દેજે એટલે નેદવાની બધી માથાકૂટ જતી રહે. આ મારા બીજો શું ધંધો, આવો જ ધંધો જ કરવો છે મારે. મારી ડુંગળીઓ તો હું એક હજાર મણ લઉં અને લોકોને ખવડાવ હોય અને હું એ ખોય. ઓવા હા, બરોબર છે. હા, મારી ડુંગળીઓ તો મને જોઈને મજા આવી જશે. ડુંગળીઓની લીલી ભાજી કરો અને ડુંગળી ખોય મો આમાં ગવાની રોટલીમાં. ઓવા ગવાની રોટલી લ્યો અને ડુંગળી લ્યો એક અને ભાજી અને ખોય એટલે મજા આવી જા. શિયાળા ઉનાળા મજા આવી જા ખાવાની. અને મેં બે બચાકો નાખી જોઈ. હારે હાડો જવા દો.
કશું હેડતું નહીં. કરવાનું હું? અને આ ભાળીએ ખરા ને આખો દાડો બેઠા ને બેઠા રહે છે. શીખર મને કોઈ કોમ ધંધો છે ને? પેલે ખેતરમાં જઈ પેલી નળીઓ બળીઓ લોબી કરો જઈને. મારામાં ખેતરમાં તો જવું જ પડશે એમાં સાલ લેવા. આ ભોળો મોમો બે જતા રહ્યા ને સુંટણીનું નામ પડે. વાઝા આવે ને તાણી મને ખબર છે. હાલ તો હેતમ જવું પડે.
હા.
હાલો ઘઉં તો આમ તો હાલો પીવાય આવી જાય, રાયડા ચાલ્યા જવું છે, જવું તો પડશે તારું ચાલ્યા હો. એ દિલ તોડીને દગો કર્યો, દિલ તોડીને દગો કર્યો, પરકાને દે હગો કર્યો, જિંદગી મારી કરી નાખી તો રમણ ભમણ. પરકાને જઈ હગો કર્યો, જિંદગી મારી કરી કાઢી તો રમણ ભમણ. લીલવાણીનો લીલવાણીનો લીલો ચરો, પાટણ શહેર રે રમણ ભમણ. જિંદગી મારી કરી નાખી તો રમણ ભમણ. લીલો પણ હાલો ઘઉં જબર નીકળે છે ને દવા છોટી તો છે, પણ ખરું ને બધું આમાં જેમ તેમ બરોબર છે. હાલ ચૂંટણી આવે છે એટલે મોમાને ભોણા કોઈ કહેવું તો નહીં. આપણે ચૂંટણી આવી છે ને એટલે મોમાને ભોણા હાલ તો કોઈ કહેવું નહીં, પણ પછી વાળી વાતો છે.
તો બધા ખેતી કરે ને એનાથી આપણે જુદી ખેતી કરવાની છે. આપણે બીજો વાત નહીં લેવાના, આપણે વાંચે જુદું જ હેડવાનું છે. જો આ ખેતી છે ને એ વાંચી ખબર કરવાની હોવાય છે. આ તો હું જ જાણું છું આ હોવાય છે, એ કોઈ કહેવાય નહીં. આ તો ઉજીને હમું તો પાકશે તાને ખબર પડશે કોને હોવાય છે. કારણ હું જ આ આ પેલા રાયડા, પેલા ડુંગળી બુંગળી સોમાઈ ડુંગળી વાવી દીધી છે. પેલા વળી ડેલિકેટમાં ઉભો છે તે વળી રાયડો વાવી દીધો બધો, પાંચ છ વીઘા રાયડો ઠોકી દીધો એ વળી તો. પણ હું રાયડો આવું જોતોય નહીં. અને આ વસ્તુ તો થાય, આ તો એનું હોય છે હોય છે. હા, એવું વસ્તુ છે આ તો. આ તો તુંબલો છે, તુંબલો એ શું ખબર છે, પણ નહીં કહેવાનું કોઈની. આ તો વસ્તુ આ બધી એવાનું કહેવાનું જ નહીં. તારે જેવા આવું કે અને આ નતું જાહેરાત કરવાની મારે. આ તો બધું સોનું જ રાખવાનું હતું. આ તુંબલો છે તે કહેવાનું જ નતું કોઈનું, પણ આ તો જુગાજીને જાહેરાત કરી. આ જુગોજી તો ગાય પાટણમાં તો તરતું મેલું તુંબલું, એટલે વસ્તી ખબર પડી જાય તુંબલું. નકા આ તો તુંબલો તુંબલો કહી નાખવાનો, તુંબલો બાસીનો તો મેળવાનો. આ કોઈ ગજબ પકવી નાખવાનો હતો, પણ સાવું થઈ ગયું એટલે હતી. હવે મને જવા દે. સોમલોને શું કરે છે કે સોમલો ડુંગળી આવીને બેઠા, પણ ડુંગળા તો શું લેવાનું રે? આ જે છે ઓમો છે. એ સેમ કરી આવું વીરલા મારા, સેમ કરી આવું વીરલા મારા, ઘેર ગેપ ગાયો ના ઠાઠ રે કાડીડા ભમ. એ તરતો મેલો તુમડો બેને, તરતો મેલો તુમડો બેને, તુમડો બેસી આય રે કાડીડા ભમ. ચમકરી આવો વીરલા મારા, ચમકરી આવો વીરલા મારા, ઘેર બેહોના ઠાઠ રે કાડીડા ભમર. એટલે જવા દે, જવા દે, સુંટણી આવી છે એટલે જવા દે. સોમા પાસે આમ તો નતું જવું, પણ પછી ડેલિકેટર સુંટણી આવી જશે અમે નજીક, એટલે એમાં થોડો રસ્તો લેવો છે આપણે. આપણે વધારે તો છે થોડો માપો માપ લેવાનો, કે વધારે રસ નહીં લેવાનો. મારે શિયા ઉભા રહે છે, શિયો છે ઉમેદવાર, એ તો નક્કી કરવું પડે આપણે. મજા આવે છે. મને તો જવા દે, સોમા પાસે જવું પડે, સોમા પાસે જવું પડશે. અને સોમા ખબર પછી શિયો ઉમેદવાર છે, સોમા ખબર હે. હું તો આમ તથા નહીં રાખતો, પણ તને જવા દેજે. પણ
ડુંગળીમાં એક ચખલા જેવું એ ના મેલું, ચખલા જેવું એ. આપણે તો ડુંગળી લેવાની છે, મજી એક હજારમાં ડુંગળી લેવાની છે અને વસ્તીને ખવડાવવાની છે અને ડુંગળીનો ભાવ લેવાનો છે.
હા, સોમાએ ડુંગળી બુંગળી તો બહુ આવી છે રે. ઓહો, આખું એ તો ડુંગળી કર્યા છે. એ તો કહું સુંટણીમાં ઉભું રહેવાનું છે.
હું તો આખો બે વીઘા આવી છે ડુંગળી, તે ડુંગળી નો વેપાર કરવાનો છે ઘેર બેઠા.
આ સુંટણીમાં તો રાયડો કેટલા ફૂલો છે રાયડો.
વસ્તી તો મારા ઘેર જ આવશે લેવા.
ઓ જોકા રાયડા બાયડા સેવામાં આવી દીધા છે.
અને આ નેદીને ચોખ્ખી કરું.
એટલે ડુંગળી બુંગળી શોભાઈએ તો બધા કરી છે, શોભાઈ તો કરી છે.
શું કરું? ડુંગળી વાર લેવાની છે મોજી.
એટલે શોભા,
અલ્યા રાયમલજી આવો.
અલ્યા હું કરે તું?
અલ્યા હું કરું છું નહીં દેખાતું દોરે તને?
દેખાવ તો ખરો, ડુંગળી વાકો પર કોક કરે છે ને,
આ તો ડુંગળી નેદું છું.
તો મોં તો કોઈ દેખાતું હું ન્યા છે.
આ મોય જાનું ખાખરીઓ નહીં મેલવાનું, મોસી સાપ ચોખ્ખું કરવાનું છે.
અલ્યા થોડું થોડું મોટું થવા દે તો હાથમાં આ કોક.
અને હાથમાં તો આવે છે કા.
હલો હે ઓય બાવળા કરજે.
હું હું કીધું કે છે
તું ડુંગળીમાં ડુંગળીમાં તું તારી જિંદગી પૂરી થઈ જશે. અને તું હભળ મારી વાત, હું તો બીજી વાત સાંભળી છે.
જજે છે વાપરી કે છે
પેલી ડેલિકેટ ચૂંટણી આવીશ ભાઈ, કાં છે
ડેલીગેટની આવી છે. અલ્યા વાત આશી સર, એક મહિનાથી હું વાપરી તો ખરું છે કે ડેલીગેટની ચૂંટણી આવે છે.
અને જાહેરાત નહીં થઈ?
જાહેરાત હજી શું કરી છે?
અરે કે ઉમેદવાર થઈ ગયો નક્કી કી?
અને કઈ કર્યો છે? કઈ કર્યો?
અરે પેલા એવા કર્યા છે કે પાણી સાંભળી છે તો ભોણો ખાઓ ને એના મોંમાં ઊભા રહેવાના છે.
કઈ કર્યો છે? અને મોમાની વાત છે.
ઓવે ડેલિકેટમાં ફોરમ ભરવાના છે રે.
અલ્યા મારો બેટો મોમો સારું ક્યાં થઈ ગયો છે કે જે મને.
કારણ તો હું મત રાખે છે
અલ્યા હું તો હારું આ ડુંગળી નેજા નેજા મારો હા નીકળી ગયો છે.
ખબર છે.
આ
હા હો નીકળી ગયો. મોંમાં ઘણો શોખ છે,
મોમા ચોક છે
બહાર રહીને રહો કાઢી નાખો છે
તો પહા નહીં મોમા શું કેવું છે ખબર છે?
ડેલીગેટ. જો સારી ડેલીગેટ ચૂંટણી ભાઈ.
હા જઈ કેટલી છે ને હારું હે.
ઓવે અને આપણા ગામમાં કોઈ બીજો ઉમેદવાર નહીં પાછા.
હા
અરે આ કરે લે ખોતરી છે લે.
આ હું કહું છું હું આ તો જાણો પેલા મોમો ખરા મોમો મારો બેટો એ આઈને કઈ કરી ગયો સાધુ જે કરી છે.
હા હા અને આવું આવું ખોતરીએ છે રે.
આ ખોતરી છે મારા બેટા હોય.
અરે આ છોકરો પાસે એવું ખોતરી છે, ગોળમો ગોળમો ગોળમો.
આ ગોલ મોય આવતો તો ખરો મારો બેટો.
અને આ સા કાનું?
આ પેલા મોમો નહીં મોમો આ ભણો આ ઈવાનું છે ઈવાનું છે.
હા હા ઈવાનું છે એમ તો તો આ તો નિશાન પાછી કરીએ કઈ કોઈ લે નહીં કર.
હા એ વાત સાચી છે. હું કહું છું હું કે આ જેમ અધ્યક્ષ થઈ રહી છે ને એ ઈવાન મને કે અમે અધ્યક્ષ છીએ ચૂંટણીમાં.
હા ઓવા હા હા પણ નેસા પાવા એ એ જો ઈવન બરાબર ઉકલાય છે.
આ નેસા પાડવાના બીજું કોઈ કરવાનું.
આવશે ખોતર શીખા એટલે આફર થાય
હા આ ફૂટા નેસા પછી નેસા જ આવશે બરોબર છે.
નેસા જ આવશે તો બરાબર. એ તો ઈવન ઓટોમેટિક આવી છે ને જરી જીજો હાથે હાથે કરે તો છે લે.
હા આઠે આઠે જ કરે છે સાહેબ. એ આપણે વસ્તીઓ નતા આવી છે કે આવું કશું ને ભોય પછી પછી
ઓવર તો પડશી જ લે.
તો રાયડો મારે છે છે. તું તો સાજણા મારા કાળજે કુરાણી, તું તો સાજણા મારા કાળજે કુરાણી, પ્રેમ ભરે તોડ્યું મારું દિલ, ઓ જરે જા બેવફા જરે જા મારો હાડો કરણ અર્જુન નું કરે ને પિક્ચર કરે ને, અમારા રાયડામાં એકણ એનું શૂટિંગ કરે ને વાયકણ કર્યું તું.
જાને જુઠ્ઠા.
એમ સાર તો લેવી જ પડશે. અરે ઓય કેટલો પેલો થઈ ગયો તારું વાયકણ જાય ઓમ આમ ઓનું શૂટિંગ કર્યું કરણ અર્જુન ના પિક્ચર મને કોઈ હારું મસ્ત, કેટલું મસ્ત સીન અને કેટલું મસ્ત પિક્ચર ઉતારેલું છે. અમારે હારું આમાં શું કરવું મારે?
બોલજો રાયમલ બોલ.
અલ્યા પણ આ જોકો હવે તો બાસી મિલશે. આ વાર ને બાર સવા વેટી જાય છે.
ઓહો, મારો બેટો છે આ કરી છે ઓને ઘણા ધૂળ કરી છે કે મારા હેતરમાં કોઈ પગ ના દે એટલા માટે જોજો
આ બધું કાળા ધૂળ કઈ નાખ્યું હોય તો ખરેખર હજી તો ડેલીગેટમાં ખાલી વાતો જ છે, તો આવું બધું કરવા માંડ્યું છે.
વાતો જ કરી છે ઓને તો અત્યાર પછી કરવા જોજે કરી શકે ઓને.
અને આ જોજે, આ નળીઓ આ ઠોકાઈ ગાળી દીધા છે કાળા ભૂતે. આ કાળા ભૂત જોજે, આ ડણકા બધા ઉભા કરીને આવ્યા છે.
ઓહો,
આ રાતે પાવાને પાછી મેળ્યું હોય ને
આ પાવાનું બાકી નહીં મેલ્યું રાતો ક્યાં કોણ લે એટલા માટે ઉસ્તાદ સાહેબ તો આ આ દેખી લીધી ગરબો આવે ને તો આપણે પગ નહીં દેવા દે મારો બેટો જોજે
જોજે, એ તો ઘણો ઉત્સાહ છે પાછો. અને જોજે આ ડેલિગેટ પાસે એવું પાછી મેળશે જોજે. અને ભાઈ કહું ખબર છે, ડેલિગેટમાં તો મને નહીં લાવવો તો લાવવો છે.
નહીં લાપો મને તો હું કહું હું કહું છું જો પેલી વાગો લબડી પડે ને એ લબડી પડવાનો છે પણ એ હાસી ને એવું જ કરવાનું છે આપણે, બીજું કોઈ કરવું નહીં.
હા ભાઈ, તારી વાત સાચી છે. હા, એમ લબડી પાડો છો બરોબર. મારી વાત તમારી હાચી છે ભાઈ. તાણે પણ આપણે હારા હારું રહેવાનું પાછું.
હા, આપણે તો સારું સારું રહેવાનું છે, પહાડ રહીએ.
તાણે એને ખબર ના પડવી તો બાબાજી.
હા, કે ઓને કરીશ એવું આપણે એને શું ખબર પડે કે મારા બેટા ઓને વાત તો હાલે જ હાલે છે એવું જ.
કોણે કરી દેવું વોટ ચાલ્યો છે પણ બીજાના માથે એવું કરવાનું આપણે બરાબર.
હા, એવું જ કરવાનું છે, બરોબર છે.
અને આ ધંધો પાછો થયો છે.
આપણો ધંધો જે રહ્યો છે બે જણા એ જ કરવાનો.
આ પછી અરે ઓહો, અને આવું છે આ રાયડો છે કે
ઓ મારા બેટા આ જોજે બોમાઈ કરી છે લ્યા, સુધારો તો છે.
રાયડો પાછો મને સુધારે છો આ ખર્ચો કરવા જોજે રાયડો.
આ ખર્ચો કરવા પણ ખર્ચો પાડી નાખવો છે ઓનો.
આ પિક્ચરમાં શૂટિંગ આમ ઉતરો પાછો બા.
આવામાં જ ઉતરી ને શૂટિંગ તો આવામાં જ ઉતરે.
ઓવા આ પેલો કરણ અર્જુન ને બધા આવા લીલ આ લીલસારામાં ઉતરેલો છે.
આજે સાહેબ હા જોઈ છે જોઈ છે કારણ અર્જુન વાળું હારું ગાયન મને યાદ નહીં હતી.
કરણ અર્જુન તો ખબર? કરણ અર્જુન મારી શિયા કેવો એ તમે ગાણી યાદ દે બાજી. હું કહું હેડો પાછા પડો.
તું ગઈ લેજો થોડી એક હાર જા ગાયો તું તારે ક્યા બંધન હે અનોખા
બંધન તો પ્યાર કા બંધન હે, જન્મો ક્યાં સંગમ હે.
બંધન હે ઓ ઓ
હો લે
હજે તો ગાય તો ખરું હે.
ગાય ના ગાય.
હારું ગાય મારો બેટો. હા હારું, આ લીલવાણી તો કેવી આવશે હતી.
લીલવાણી નો લીલવો ચારો, લીલવાણી નો લીલવો લીલવો ચારો, લીલવો પાટણ શેર રે કાળીના ભમા.
લીલવો ચારો લીલવાણી નો લીલવો લીલવો ચારો લીલવા વેડાણે શેર રે કાળીના ભમર કરિયાઓ વિરલા મારા કરિયાઓ વિરલા મારા આનો ઠઠરે કાળીના ભમર વિરલા મારા શમ કરિયાઓ વિરલા મારા ઘેર
શંકરી આવો વિરલા મારા, શંકરી આવો વિરલા મારા, ઘેર ગાયો ના ઠાઠરે કાળીના ભમા. શંકરી આવો વિરલા મારા, શંકરી આવો વિરલા મારા, ઘેર ગાયો ના ઠાઠરે કાળીના ભમા.
કાળીના ભમર.
આ જોઈ નીકળી.
આ છોકરી મારી બેટી લ્યા.
એ અલા તો મોમાં ઘેરતી જ નહીં.
આ કોણ છે લ્યા? અરે આ મારું બેટી એવું જ લાગે છે.
પેલી પેલા ભણવા મમ્મી છે.
એ સર
ઓહો, એ જ ના કરે રાયરામાં.
એ એ રાતમાં શું કરે છે તે?
જોજે જોજે, હું પાસે જોજે, શું કેવું કરો છો?
શું કરે છે કાશી?
હું તો એક સાલ લેવા આવી છું.
મને થોડું જોવા દે પહાડ મમ્મી પાસે.
ચાલ જવાયા છો?
ઓવા
એ
શું કરવા આવ્યો તો?
માલ લેવા આવી તો હું તો એક
અને જ્યાં પેલા તમારા ઘરવાળા.
એ તો એક નહીં, એ તો ખરા ને જે પેલી ચૂંટણી ચાલે છે કા તે કોમમાં ગયેલા છે.
ઓવા યાર, એમાં કોઈ ચાલ લેવા બીજું
ચાલ જવા છે હીરા તો ચૂંટણી હોમ પાછા ચાલ હમકી કાશી.
લે, કાંઈ મદદ કરજો કરે. બેહીન બે ત્રણ દેતા હો.
હારું હારું હે હારું હારું કે છે
શું કીધું? બેહો બે ત્રણ બેહો બેહો. શું કીધું?
આ ખરા ને અરે બધું જ નેદી લેવાનું
હું ચાલ લેવાનો છો.
એને લેવા દે, મને જવા દેજે.
છે.
તો બેઠો પહાડ શાંતિ કરવા.
શું કીધું?
હારું હારું.
આ ગોપી શું જઈશ? આ સાલ લેવા હવારવાની જઈ છે, અગિયાર વાગ્યા, ખાવાનો ટાઈમ થઈ ગયો ના. ભોણિયો તો ગોમમાં પેલો કાગળે છપાવા ગયો છે કે ઉમેદવારમાં ગોપીને મારે ઊભી રાખવાની છે, ડેલીગેટોની ચૂંટણીઓ આવી જઈશ આમ. અને સિવાય આખો દાડો શું કરે છે ઘેર ને ઘેર ખેતરમાં જઈશ સાલ લેવા હવારવાની જઈશ, અગિયાર વાગે તો હજી ખબર પડી નહીં ને કે હું શું જઈશ, ખબર જ નહીં. ખબર નહીં કે આ ટિકિટનો મથીન જોડ જોઈને ટિકિટનો મેલ લાવ્યો છું અને બે ત્રણ શિખર હું કરવા જશ. આ ભોણિયા મેં હવારોનો મેકલ્યો છે કે ગોમે ગોમ બધા ફરી અને એટલું એ લઈ લે એટલે ખબર પડી જાય. ગોપી, અરે આ શેતા ગોપી,
ઓ હાલો, હું કરો તે?
એ હેડકી હેડકી.
હાલો, મારા જવું તો પડશે જ.
અલે આ
હાલો,
કાચી ચોકન છો કાચી.
તો કોણ કોણ છે લે? આ કોણ છે લે?
આ તમે
અલે આ વળી કોણ છે? આ ગોપી પાસે કોણ છે? અલે અમે ચૂંટણી પડી, ગોપી જિંદગી તો રમણ ભમણ નહીં કરતી મારી. ગોપી હું કરું હું કરું તું?
હું છે પડે?
અરે આ કોણ છે પાછળ?
અરે કોણ કોઈ તો ફોટીયું પડી છે, તો ફોટીયું સાલ લેવા લાવી છું.
કોણ છે? અલે આ કોણ છે?
કોઈ નહીં તો ફોટીયું પડી છે, કશું કોઈ નહીં.
એવું છે?
લેવાડું ઘેર.
હા તો હું કહું છું તું ફટાફટ આવજે અને રોધન કર તું.
હા, એ હારું, તે હેડો, મોરી હું આવું છું.
હો મને આવો દગો લાગે, હું
તે તે મોરી હેડો હો, હું આવું સાલ લઈ.
મને આવો દગો લાગે ગોપી. હું તો ત્યાં ડેલિકેટમાં ડેલિકેટમાં હું કોઈ ઘેર રમણ ભમણ ના કરાવું પાસે રહીને ચૂંટણીમાં ચૂંટણીમાં.
હું હું તમ હું તમને નથી કહેતી સાલ નહીં લેવડાવી, તે આટલે જજો છે જજો. આમાં ઘેર મારે ગયો ને એટલે મારા જોડે રમણ ભમણ જ છે. આ તો જેમ મારા ઘેર જઈને હું કરવું, આમાં બધું રમણ ભમણ કરીને ખાયું હોય તો. હા, તમે.